સુરત ભેસ્તાનમાં દારૂ વેચાણ મુદ્દે આપ પક્ષે સ્થાનિક પોલીસને લેખિત ફરિયાદ કરી આવેદન આપ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં આપ પક્ષના કાર્યકરો હાજર રહ્યા હતા. સુરતમાં આમ તો દારૂ બાબતે પોલીસ સજાગ હોવાનું સામે આવે છે, પરંતુ આ વાત માત્ર ને માત્ર કાગળ પૂરતી જ સાબિત થવા પામે છે, કારણ કે શહેરમાં દરેક વિસ્તારમાં દારૂની જ્યાં જોઈએ ત્યાં રેલમછેલ જોવા મળે છે અને દારૂનું વેચાણ ખુલ્લેઆમ થતું નજરે પડે છે. પણ સરકાર અને પોલીસ આ મામલે આંખ મીચામણા કહો કે પછી છુપા આશીર્વાદ કહો, દારૂ તો સુરતના ખૂણે ખૂણામાં મળે જ છે, મળે જ છે ને મળે જ છે. ત્યારે સુરત આપ પાર્ટી દ્વારા ભેસ્તાન ખાતે ચાલતી દારૂની બદીને દૂર કરવાના મામલે વિરોધ કરી દારૂની હાટડીઓ બંધ કરવાની માંગ સાથે સ્થાનિક પોલીસને અરજ સહિતનું આવેદનપત્ર આપ્યું હતું અને ભેસ્તાન વિસ્તારમાં ચાલતા ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ બંધ કરવા માંગ કરી હતી અને મીડિયા સમક્ષ આ દારૂ જેવી ગુનાહિત પ્રવૃત્તિ જલ્દમાં જલ્દ બંધ કરાવવા માંગણી કરી હતી અને જો દારૂની બદી દૂર નહીં થાય તો જનતા રેડ કરી દારૂની બદીને ખુલ્લી પાડવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આ પ્રસંગે સુરત શહેર આપ પાર્ટીના કાર્યકરો અને મહિલા અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી.
રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા.
રચનાબેન, કયા વિસ્તારની અંદર અને શું આજે રજૂઆત લઈને આવ્યા છો?
આજે ભેસ્તાન વિસ્તારની અંદર અમે આવ્યા છીએ. અમારી રજૂઆત છે કે ભેસ્તાન વિસ્તારની અંદર જે પણ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, જે પણ જુગારના અડ્ડાઓ ચાલી રહ્યા છે, એ તમામ જગ્યાએ એથી ખૂબ ફરિયાદો આવે છે. સામાજિક સંસ્થાઓ દ્વારા પણ ફરિયાદ કરવામાં આવી છે, સોસાયટીના લોકો દ્વારા પણ ફરિયાદ કરવામાં આવે છે, છતાં પણ એમનું કોઈ નિરાકરણ થતું નથી. એટલા માટે આજે અમે પીઆઈ સાહેબને મળવા માટે આવ્યા છીએ અને એમને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે 24 કલાકની અંદર જો આ તમામ જગ્યાએ જે ભેસ્તાન વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ચાલે છે, જુગારના અડ્ડાઓ ચાલે છે, એ બંધ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટીની મહિલા વિંગ તે તમામ જગ્યાએ રેડ પાડશે અને જે પણ દારૂનો જથ્થો હાથમાં આવશે એ દારૂનો જથ્થો જે માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી આવે છે, જે જ્યારે તે આવશે 7 તારીખે, ત્યારે એમને ભેટ આપવામાં આવશે. એ બાબતની આજે રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ.
ગુજરાતમાં દારૂ બંધી છે છતાં કશે ને કશે દારૂનું દૂષણ ચાલી રહ્યું છે, આમ તમારું કેવું છે, તો આની સામે તમે કયા રીતે જુઓ છો?
આ જે વાતો છે ને એ માત્ર કાગળ પર જ હોય છે અને ખાલી બોલવા માટેની જ વાતો હોય છે કે બધા જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય છે કે કોઈ પણ હોય છે એમ કહેતા હોય કે દારૂબંધી છે, દારૂબંધી છે, તો દારૂ ક્યાંથી પકડાય છે? હમણાં જ એક રેડ પાડી હતી ત્યારે 35 લાખનો દારૂ પકડાયો. દારૂબંધી છે અને દારૂ મળતો નથી આવા તમે નિવેદન આપો છો, તો ત્યારે દારૂ આવ્યો એ ક્યાંથી આવ્યો? અને હાલ પણ તમે કોઈ પણ અહીંથી 100 મીટરની દૂરી પર જ જાઓ ત્યાં જ દારૂનો અડ્ડો ચાલે છે, તો શું કોઈને નથી દેખાતું? આ તમામ જગ્યાઓ પર દારૂના અડ્ડાઓ ચાલે છે. એમાં કંઈક ને કંઈક તંત્રની બેદરકારી છે, પોલીસ તંત્રની બેદરકારી છે અને કંઈક ને કંઈક રાજકીય મોટા માથાઓ સાથે સંકળાયેલા છે, એટલા માટે કોઈ કાર્યવાહી થતી નથી અને આનો ભોગ બને છે જનતા. અને જે પણ દારૂના નશામાં ધૂત થયેલા લોકો હોય એમનો ક્યારેક ક્યારેક તો નાની છોકરીઓ પણ શિકાર બને છે, એમની ઉપર ગેંગરેપ થતો હોય, રેપ થતો હોય, આવી પણ ઘટનાઓ ઘટે છે, છતાં પણ તંત્રની આંખો નથી ખુલતી અને આ દારૂના અડ્ડાઓ દિવસ રાત ધમધમ્યા જ કરે છે. કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. આજે કહે છે કે દારૂના અડ્ડા નથી ચાલતા કે આમ છે કે તેમ છે, બધી જ ખોટી વાતો છે. આપણે સૌ જાણીએ છીએ, વારે વારે રેડ પડે છે. ત્યારે હમણાં જ આ કાલનો જ ઘટના જુઓ તમે, ટ્રેનમાંથી દારૂ પકડાણો. આ ક્યાં એમ કહે છે કે ગુજરાતમાં દારૂબંધી છે, દારૂ નથી મળતો, તો ક્યાંથી દારૂ આવ્યો? આ બધી જ વાતો ખોટી છે ને તમામ જગ્યાએ અહીંથી તમે 100 મીટરની દૂરી પર જાઓ તો પણ તમને દારૂ મળશે. તમામ જગ્યાએ દારૂ મળે છે.